પાલભાઈ આંબલિયા, પાલભાઈ, તમે શું કહેશો, જે રીતે યાત્રાનો કેવો પ્રતિસાદ છે?
અમે મોરબીથી નીકળ્યા છીએ. આજે ત્રીજો દિવસ છે અને સતત પીડિત પરિવારો અમારી સાથે છે અને હારે હારે જે ઠેર ઠેર તમે અત્યારે જોયું, ગૌરી દળમાં પહોંચ્યા તો લોકોએ જે સ્વાગત કર્યું છે, ઠેર ઠેર સ્વાગત થાય છે. સ્વાગતની અંદર પણ અમે બહુ સ્પષ્ટ નિયમો રાખ્યા છે કે ક્યાંય ફૂલહારથી સ્વાગત નહીં થાય, સૂતરની આટીથી કોઈ પણ સ્વાગત કરે, કારણ કે જે ઘટનાઓ છે, ક્યાંક કોઈ ખબર ના હોય ને ફૂલની પાંખડી ઉડાડે તો એ બીજા નંબરની વાત છે. પણ અમે મેસેજ એ જ પાસ કર્યો છે કે એકદમ સાદગીથી આ યાત્રા નીકળશે. આખી યાત્રા દરમિયાન જે તિરંગાનું માન સન્માન જળવાવવું જોઈએ, તિરંગો એક વ્યક્તિ બીજાને અર્પણ કરે ત્યારે પણ એનું માન સન્માન જે હોવું જોઈએ આ જળવાય. ભેહું ચારવા નીકળ્યા હોય અને ખંભે તિરંગો નાખીને નીકળીએ એ રીતે Tiranga Yatra ન નીકળે, એ રીતે તિરંગાનું માન સન્માન પણ ના જળવાય. અને ભાજપ કે આરએસએસ પાસેથી અમને એ અપેક્ષા પણ નથી કે એ લોકો તિરંગાનું માન સન્માન જાળવી શકે, કારણ કે જે સંસ્થાએ પોતાની મુખ્ય સંસ્થા ઉપર પચાસ વર્ષ સુધી તિરંગો લહેરાવ્યો ના હોય એ લોકોએ આજે Tiranga Yatra કરવી પડે છે, કારણ કે પીડિતોને એ લોકો ન્યાય નથી અપાવી શકતા. ભારત માતાનો એ લોકો દરેક નેશનલ બ્રિજ ઉપર ફોટો લગાવે છે, પણ નેશનલ બ્રિજમાં જે ફોટો લગાવે છે એ મારી મા ભારતીના હાથમાં તિરંગો હાથો અપાવવાની એનામાં શક્તિ નથી, એટલે તો એક રંગો તિરંગો આપે છે. ભાજપને હું ચેલેન્જ સાથે કહું છું કે જો તમારામાં સાચી રાષ્ટ્રભાવના હોય, સાચો દેશપ્રેમ હોય, તો આ દરેક નેશનલ હાઈવે ઉપર, દરેક બ્રિજમાં જે મા ભારતીના હાથમાં એક રંગો ઝંડો આપ્યો છે ને, એની જગ્યાએ તિરંગો ઝંડો આપીને દેખાડો તો મેં માનીએ. તમે અત્યારે પંદરમી ઓગસ્ટ આવે છે, લોકોની અંદર દેશ ભાવના છે, દેશદાજ છે અને હારે હારે આ ન્યાય યાત્રા નીકળી છે, એટલે ન્યાય યાત્રાને કાઉન્ટર કરવા માટે આ પીડિત પરિવારોને ન્યાય ન મળે એના માટે
એક પીડિત પરિવારનો વર્ગ એવો પણ પાલભાઈ છે, એમને એવું કીધું છે કે અમારે કોઈ રાજકીય પાર્ટીઓમાં રસ નથી, અમને ન્યાય જોઈએ એવી વાત કરી છે. એક વર્ગ એવો છે રાજકોટ.
બહુ સારી વાત, બહુ સારી વાત. પીડિત પરિવારો, જિગ્નેશભાઈ, પાલભાઈ, મીડિયાવાળા કોઈ આવવું જ ન પડે એવું કરો ને. મુખ્યમંત્રી દરેક પીડિત પરિવાર જોડે જાય અને કહેતા જાય કે આ રહ્યો સીબીઆઈ ઇન્કવાયરીનો ઓર્ડર, આ રહ્યો નોન કરપ્ટ અધિકારીનો ઓર્ડર, આ રહ્યો નોટિફિકેશન ફાસ્ટ ટ્રેક કોર્ટનું અને આ રહ્યો બે કરોડનું વળતર.
હું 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 પીડિત પરિવારોની જે તમે વાત કરી, જે પીડિત પરિવારો શું કહેવાય યાત્રામાં જોડાવા ઈચ્છતા નથી, એ પીડિત પરિવારોની અમે ભાજપની જેમ કોઈ પ્રેશર કે દબાણ કર્યું નથી. કોઈ અમારા પ્રદેશ પ્રમુખે કે પૂર્વ ધારાસભ્ય કે સંસદ સભ્યએ કોઈ પીડિત પરિવારને ફોન કર્યો નથી. જ્યારે ભાજપના ગૃહમંત્રી ફોન કરીને પીડિત પરિવારોને કહે છે કે તમે કોંગ્રેસમાં જોડાતા નહીં, આ ન્યાય યાત્રામાં જોડાતા નહીં. અમે જે લોકો સ્વેચ્છાએ અમારી હારે જોડાવા માગે છે, જે લોકોએ અમને કહ્યું છે કે અમારી લડાઈ તમે લડો, એ જ લોકો અમારી સાથે.